મને સાહેબ ગેસમાં પેટ વધારે દુખતું, છાતીમાં દુખાવો થતો, માથા માથે ક્યારેક ચડી જતો, બેચેની જેવું બધું રહેતું, ફરતો રહેતો.
હા હા, બરાબર. ફરતો દુખાવો રહેતો? બરાબર, દુખાવો ફરતો રહેતો. કોક દી છાતી દુખે, કોક દી પેટ દુખે,
એટલે હું બીક આવી જતી કે આ શું થશે એમ.
એમ એટલી બધી બીક લાગતી? બરાબર છે. બોલો ઈબ્રાહીમભાઈ, શું તકલીફ હતી તમને?
સાહેબ ગેસ ને એસિડિટીની એવી બધી તકલીફ હતી.
બરાબર છે. અને કેટલા વર્ષથી ઈબ્રાહીમભાઈ આ તકલીફ તમને ગેસ એસિડિટીની?
5-6 વર્ષ થઈ જાય, 2019થી કરીને ગણો ના 2005-6 વર્ષ.
5-6 વર્ષથી ગેસ એસિડિટી સતત થતી હતી, બરાબર છે. કયા ગામથી આવો છો તમે?
સોઈગામ,
સુઈ ગામ. કયો જિલ્લો?
જિલ્લો બનાસકાંઠા, હવે થરાદ થઈ ગયો.
થરાદ જિલ્લો એમ ને?
વાવ થરાદ, વાવ થરાદ.
સુઈ ગામ, વાવ થરાદ. અને એના માટે લગભગ 5-1 વર્ષમાં તમે કેટલા અલગ અલગ ડૉક્ટર બદલ્યા હશે?
4-5 ડૉક્ટરને બતાવ્યું.
4-5 ડૉક્ટર ઈબ્રાહીમભાઈ બતાવ્યું હશે તમે એમ ને? બરાબર.
હા સાહેબ,
શું ડૉક્ટર નિદાન શું કરતા?
બસ કે ગેસ થયો છે એટલે ઓલી ગોળી હાલતા ડીએસઆર.
બરાબર. કેટલા વર્ષથી ડીએસઆર ખાતા હતા? રોજ રોજ ખાવી પડે?
4-5 વર્ષથી ખાતો, રોજ ખાવી પડતી ક્યારેક
બરાબર છે. પછી આપણી હોસ્પિટલની જાણ તમને અવડા 270 કિલોમીટર દૂર તમને કેમ ખબર પડી કે આપણી હોસ્પિટલ છે?
વીડિયાના માધ્યમથી.
વિડીયોના માધ્યમથી. તો વિડીયોમાં જેવી રીતે બધાને ગેસમાં સારું થઈ જતું હતું, સારું પરિણામ મળતું હતું, તમને એટલું જ સારું પરિણામ મળ્યું?
ના મળી ગયું સાહેબ,
બરાબર. આપણી હોસ્પિટલની સારવારથી, નિદાનથી તમે 100% સંતોષ?
સંતોષ સર, 100%.
બરાબર છે. અને ઇબ્રાહીમભાઈ, તમને જે તકલીફ થતી ગેસની, એમાં શું શું થતું તમને?
મને સાહેબ ગેસમાં પેટ વધારે દુખતું, છાતીમાં દુખાવો થતો, માથા માથે ક્યારેક ચડી જતો, બેચેની જેવું બધું રહેતું, ફરતો રહેતો.
હા હા, બરાબર. ફરતો દુખાવો રહેતો? બરાબર, દુખાવો ફરતો રહેતો. કોક દી છાતી દુખે, કોક દી પેટ દુખે,
એટલે હું બીક આવી જતી કે આ શું થશે એમ.
એમ એટલી બધી બીક લાગતી? બરાબર છે. અને જ્યારે દુખાવો થતો પછી મટતો કઈ રીતે?
બસ એ ગોળી બીજી લ્યો ત્યારે મેળ આવે,
બરાબર.
બરાબર.
અને આમ આવી ગભરામણ કે બેચેની થઈ જતી ક્યારેક ક્યારેક?
એવું બધું થતું,
આમ ડૉક્ટર પાસે તાત્કાલિક ભાગવું પડે એવું થતું ક્યારે?
એવું ક્યારેક ક્યારેક થતું, ગેસ ચડી જતો એટલે આમ.
ક્યારે ગેસ ચડી જાય ત્યારે થતું, બરાબર ને? તો તમે અલગ અલગ જે 5 જેવા ડૉક્ટરને બતાવ્યું હશે, તો એ ડૉક્ટરને બતાવતા તો તમને પાછી નબળાઈ ને થાક ને આ ભૂખ ન લાગતી ને બધી પ્રોબ્લેમ રહેતી જ સતત ત્યારે પણ?
હા રહેતી સાહેબ.
બરાબર છે. ડૉક્ટરે શું નિદાન કર્યા? બધા અલગ અલગ ડૉક્ટરો નિદાન કરતા, કંઈ રિપોર્ટ કરાવ્યા હતા તમે?
બસ ઇસીજી સોનોગ્રાફી બધું કરાવ્યું તો કે કંઈ નથી, ગેસ થઈ ગયો, કે ટાઈફોઇડ વહેલો થયેલો છે ને એની અંદરથી ટાઈફોઇડ થયેલો છે ને એટલે કે ગેસ થાય એને
હા હા, ટાઈફોઇડ થયેલો છે, ગેસ થઈ જાય છે, બરાબર છે. અને એના માટે તમે જે દવાઓ લેતા તો લગભગ કેટલો ખર્ચો કરી નાખ્યો હશે 4-5 વર્ષમાં
કોઈ સાહેબ નક્કી ન રહે, 5-10 હજાર રૂપિયા થઈ ગયા છે.
એમને? અને આ બધી પ્રોબ્લેમ તમને રહેતી સતત, તો ડીએસઆરની ગોળી રોજ એક ખાવી જ પડે?
રોજ ખાવી પડતી, ક્યારેક તો ક્યારેક 2 ટાઈમ ખાવી પડતી.
ન ખાવ તો શું થાય? બે ટાઈમે ખાવી પડે, ન ખાવ તો શું થાય?
નાખો તો બધું અપચો ને એવું બધું રહેતું, દુખાવો ને એવું બધું થતું, માથામાં ચડી જાય.
બરાબર છે. કોઈ દી બંધ કરી જ ન શકતા એ ગોળી?
ના બંધ નથી કરી,
5-1 વર્ષથી સતત લેવી પડતી હતી એમ ને?
સતત લીધી સાહેબ.
પછી આપણી પાસે આવ્યા, આપણે પંચકર્મ સારવાર કરીને આજે 3 મહિનાની દવા થઈ, કેટલા ટકા સારું લાગે તમને હાલ? ગોળી બંધ થઈ ગઈ?
ગોળી વહેલી બંધ થઈ ગઈ, 3 મહિનાથી કોઈ ગોળી લેતો જ નથી, કોઈ ગોળી નહીં,
3 મહિનાથી ગોળી કોઈ ખાવી નથી પડે એમ ને? જે ગોળી તમે 4-5 વર્ષ સતત ખાતા હતા એ માત્ર 3 મહિનાથી આપણી બંધ થઈ ગઈ ને?
કોઈ ગોળી જ નહીં, 3 મહિનાથી બંધ સાહેબ.
એટલે આપણી સારવાર 100% લાગુ પડી ગઈ, બરાબર ને?
ના હારામાં હારી.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું.
મેં મારો 10 વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. બરાબર. તો ઇબ્રાહીમભાઈ, તમને જ્યારે તકલીફ થતી તો તમે ખોરાકમાં બહુ ધ્યાન રાખવું પડતું, ખોરાક ખાઈ નહીં શકતા, પાચન ન થતું, એવું થતું ને?
પાચન નહોતું થતું સાહેબ.
શું ખાતા તકલીફ થઈ જતી?
ખો એટલે બધું બે વાર જવાનું થતું,
અને કોઈ ખોરાક હજમ ન થાય.
હજમ નહોતું થતું.
બરાબર. કયો કયો ખોરાક નડતો તમને વધારે?
મને વધારેમાં વધારે તો ઘી છે, દહીં છે, આવી બધી વસ્તુ નડતી.
બટેકા ને એ બધું કાંઈ ના ખાઈ શકો એમ ને?
બટાકો નહોતો ખાતો. બટેકો તો ખાવું એટલે પટી ગયું. બટાકો, ચણાનું શાક, આનાથી વધારે પ્રોબ્લેમ થાય.
બરાબર. પાચન થતું જ નહીં.
ના, ન થતું સાહેબ.
હવે આપણી દવા શરૂ કર્યા પછી પાચન કેટલું સુધરી ગયું? સારું સુધરી ગયું.
ઘણો ફરક છે, સારું સુધરી ગયું.
અને હવે ખોરાક લઈ શકો બધો?
ના, હવે લઈ શકો છો.
બરાબર છે. હવે ક્યારેક ક્યારેક બટેકા ખાવામાં તકલીફ થાય છે?
ના, હવે નથી થતી.
અને ઘી તો હવે દબાવીને ખાઈ શકો છો ને?
હવે થોડું થોડું ખાઓ થતી, વધારે નહીં, પણ મૂળ ખાઈ શકો છો.
બરાબર, ખાઈ શકો છો એમ. પહેલાં તો ખાઈ જ ન શકતા.
શીરો ને બીરો બધી આવે ને આપણે શીરો બનાવેલો, એ ખોતો અત્યારે સારું, ન કે પહેલો ખાતો ને તો માથું ચડી જતું.
હમ હમ માથું પકડાઈ જતું એમ એટલે.
હવે એ બધું નથી થતું, થોડુંક સુધર્યું સાહેબ.
હા, એટલે હવે પાચન સુધર્યું ટૂંકમાં. અને ડીએસઆર જો તમે ન લેતા તો અતિશય તકલીફ થઈ જતી, સહન ન થાય એવી.
આ દુખાવો થતો પેટમાં સાહેબ વધારે,
દુખાવો કે ડીએસઆર વગર મટે નહીં એવો.
એવી રીતના.
અને આપણી દવા લીધા ઇન્જેક્શન લેવું પડે.
ક્યારેક ઇન્જેક્શન લેવું પડતું, ડાયક્લોઝિન મહિનામાં નહીં, ક્યારેક 2 મહિને લેવું પડતું.
મહિનામાં કેટલી વાર લેવું પડતું? 2 મહિને એકવાર લેવું પડતું. હમણાં આ 3 મહિનામાં એકવાર લેવું પડ્યું છે?
ના, હમણાં એક કોઈ ગોળી કે ઇન્જેક્શન બધું બંધ કરી નાખ્યું, બધું બંધ કરી નાખ્યું.
કાંઈ નહીં એમ ને? એકદમ ફ્રીને સરસ લાગે ને?
એક બસ સારો છે,
બરાબર છે. પછી તમે જ્યારે અહીંયા પંચકર્મ ટ્રીટમેન્ટ માટે આવ્યા ને આપણે પંચકર્મ સારવાર કરી, એના પછી કેટલો સુધારો દેખાણો?
એના પાછળ તો ઘણો સારો.
ઘણું સારું લાગે ને? અને એમ લાગે ને જાણે એમ આખું શરીર નવું ફ્રેશ થઈ ગયું એમ.
ના, ફ્રેશ થઈ ગયું એકદમ.
બરાબર છે. ઇબ્રાહીમભાઈના માધ્યમથી સમજાવવા માગું છું કે પેટનો દુખાવો થવો આ ખરેખર જે છે એ વાયુની પ્રોબ્લેમ છે. પેટમાં જેને પાચન શક્તિ નબળી હોવાને કારણે સતત વાયુ બને, એને ક્યારેક પેટમાં દુખે, એ નહીં વાયુ જો છાતીમાં રહે તો છાતી દુખે, એ નહીં વાયુ માથામાં રહે તો માથું દુખે, ચક્કર અંધારા જેવું આવે. આ બધા જ લક્ષણો પેટમાં વાયુના અને ઊંધા ગેસના છે. આપણે જે દવા શરૂ કરી એમાં મેઇન ફોકસ રાખ્યું ઇબ્રાહીમભાઈની પાચન શક્તિ સુધરે ને શરીરમાં શક્તિ આવે, કારણ કે એમને નબળાઈ અતિશય હતી ને વજન સતત ઘટતું જતું હતું.
આ ઘટતું જતું વજન જે છે જ્યાં સુધી મેન્ટેન ન થાય ત્યાં સુધી નબળાઈ જાય નહીં. આપણી દવાથી અત્યારે એમનું વજન એમને મેન્ટેન છે, વજન હવે ઘટ્યું નથી, બરાબર છે?
મેન્ટેન છે,
અને આ દવામાં આપણે મેઇન ફોકસ રાખ્યું કે એમનું પાચન શક્તિ સુધરે ને બસ્તી સારવારથી એમના આંતરડામાંથી વાયુ ઓછો થાય, જે આપણે કર્યું, બરાબર છે?
બરાબર.
ખાસ તમને એ જ વસ્તુ કહેવાની છે, જેમ ઇબ્રાહીમભાઈ કોઈ જગ્યાએ ઓનલાઈન જોઈને આવ્યા છે, તો તમે એ ખાસ જુઓ કે તમે ઓનલાઈન કોઈ પણ ડૉક્ટર પાસે સારવાર કરાવો છો કે તમે ડૉક્ટર પાસે જાઓ છો, તો એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબર એ જુઓ કે એ ડૉક્ટર પાસે તમારા જેવા રોગ મટાડેલા એવા અનુભવ છે કે નહીં, એવા વિડીયો કે રિવ્યૂ છે કે નહીં. ત્રીજા નંબરે ખાસ એ વસ્તુ જુઓ કે તમે પંચકર્મ સારવાર કોઈ પણ ડૉક્ટર પાસે કરાવો ને તો જ્યાં ત્યાં કરાવવું જ નહીં. એ ડૉક્ટર પાસે તમે પૂછો કે પંચકર્મ કર્યા પછી મને રોગ કેટલો ઝડપથી દૂર થશે. સાથે સાથે તમે એ પણ પૂછો કે મને પંચકર્મ કર્યા પછી નબળાઈ કે થાક તો નહીં લાગે ને? ઇમરાનભાઈ, તમને આપણું પંચકર્મ કરાય તો ક્યારે તકલીફ થઈ હતી કાંઈ?
ના, કશું નહીં થઈ સાહેબ, એકદમ રેડી, મજા આવી ગઈ, કોઈ નહીં, બહુ સારામાં સારું.
આરામથી કરાવી શક્યા, કોઈ જ પ્રોબ્લેમ નહીં, બરાબર છે. એટલે ખાસ, હા, ખાસ એ પણ તમે ધ્યાન રાખો કે પંચકર્મ સારવાર તમે કરાવો છો તો અમે જે નિષ્ણાત આયુર્વેદ ડૉક્ટરની સાથે ટીમની સાથે જે પંચકર્મ સારવાર કરાવી છે એ પંચકર્મ યુનિક છે ને દરેક વ્યક્તિ કરાવી શકે એવું છે. 5 વર્ષનું બાળક પણ કરાવી શકે એવું અમે પંચકર્મ કરાવતા હોઈએ છીએ. હવે બીજી વસ્તુ, ઇમરાનભાઈ, તમે મને કહેતા હતા કે તમને દવા બહુ ગરમ પડે છે, તો શું થતું દવા ગરમ પડે તો?
બળતરા થતી છે પેટમાં.
અતિશય બળતરા થતી, બરાબર છે. આપણી દવા ક્યારે ગરમ પડી?
ના, ક્યારે નહીં, કશું નહીં. હું શરદી લાગી જતી.
બરાબર ને? હા, બરાબર છે.
<laughs> ઠંડી દવા, દવાની તાસીર સારી.
એટલે ખરેખર જે છે એ આયુર્વેદ દવા જે છે એ ગરમ છે જ નહીં.
ના, નહીં,
જો તમારું નિદાન સાચું ન થાય ને તો જ તમને આયુર્વેદ દવા ગરમ પડી શકે છે. અમે જે આયુર્વેદ સારવાર કરાવી છીએ એમાં નિદાન સ્પષ્ટ કરતા હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી.
ના, નહીં,
એટલે જો તમને કોઈ આયુર્વેદ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. પછી તમે કોઈ પણ જગ્યાએથી દવા લેતા હો, એ તમે કોઈ ડૉક્ટર પાસે લેતા હો, કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, તમે જે છે હાથે કોઈ દવા લેતા હો કે ઓનલાઈન મંગાવતા હો, પણ જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરવી જોઈએ. અમારી દવા લોકોને ગરમ નથી પડતી, એટલે જે લોકો ગુજરાતમાં એમ માનતા હોય કે અમને આયુર્વેદ દવા ગરમ પડે છે, માફક નથી આવતી, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. ઇબ્રાહીમભાઈ, તમારા જેવા ઘણા દર્દીઓ એવા હશે કે તમારે જેમ વજન ઓછું થતું હશે, સતત જે છે ગેસને પાચન બગડતું જતું હશે અને પેટમાં દુખાવો અને રોજ કેપ્સ્યુલ ખાવી પડતી હશે, નિદાન સાચું થતું ન હોય, એવા લોકોને તમે આપણી આયુર્વેદ સારવાર વિશે શું કહેવા માગશો? તમને કેવું લાગ્યું?
અમને સારું લાગ્યું એકદમ.
બરાબર છે. અને એવા લોકોને તમે શું કહેવા માગશો આપણી હોસ્પિટલની સારવાર વિશે?
એને તમે કહો છો કે તમે અહીંયા આવો અને ટ્રીટમેન્ટ કરાવો, તમારે રેડી થઈ જશે.
બરાબર છે.
બરોબર.
ઇબ્રાહીમભાઈ, તમે લગભગ 4-5 વર્ષથી હેરાન હતા, બરાબર છે?
4, 5,
રોજની એક ડીએસઆર કેપ્સ્યુલ ખાવી પડે, 4-5 ડૉક્ટર બદલાવ્યા હશે, એ બધામાં 4-5 વર્ષમાં જેટલો ફાયદો ને જેટલી દવા લાગુ ન પડી એટલી આપણે 3 મહિનામાં લાગુ પડી ને, બરાબર ને?
3 મહિનામાં પડી ગઈ,
તમને એમ લાગ્યું ને કે 3 મહિનામાં 100% દવા લાગુ પડે, 100%, બરાબર ને?
100% લાગુ પડી એમ. દવા કમ્પ્લીટ અસર કરી ગઈ.
હા, એટલે ઇબ્રાહીમભાઈનો જેવો કેસ છે એમાં ખરેખર અમે એ જ કર્યું કે પંચકર્મથી એમના પેટમાં વાયુ બનવાની પ્રક્રિયા અટકાવી, એટલે જ એમણે દુખાવો ઘટ્યો ને એ લોકો એ ડીએસઆર કેપ્સ્યુલ મૂકી શક્યા. ઇબ્રાહીમભાઈ, તમારો આ વિડીયો જે છે એ લોકોને આયુર્વેદની ટ્રીટમેન્ટમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ?
હા, મૂકી શકું.
ખૂબ ખૂબ ધન્યવાદ.